9 વાગી ગયા, હજી એકા ને હા લાલે ડોપાને કેટલા રહ્યા? ઈયોનું બેડ થાય, ઈયોનું હોય ને એક હું 8 વાગે ટચ થઈ જાતો અને હમણાં મરી બેઠો હોય. એક ફક્તો નહીં, પેલો મુખી ગોમનો રે એ શીશમ તો ખોવરાઈ ગયો. પેલો કપૂરીયો રે ત્રણ પૈસાનો કપૂરીયો મારો લોહી પી ગયો છે. મને એમ કહેતો સેવો તૈયાર થઈ જાય છે. વહેલા નહીં વહેલો રૂપિયા દે. આ રોમ એક ફરતો હોય તો મારા છોકરાને રૂપિયો આલવા જાવું છે બા ન્યાના ને. એ રાજ કઈ વેવાય વાટ જોઈ રહ્યો છે, વેવાય કઈ વેવાય કેમ ના આયા? પણ અરે મોહણો છો તાણે હું હેડું કે કરે લઈને જાઉં. જોજે એક છે, એક ના આવ્યો ના પણ ના આગળ હેડવા દે. આગળ હજી તો હું લઈને બિહારી લઈ લ્યું. ના ભાઈ ફુરાજી લે, એ ભાઈ ફુરાજ કે તું લે ઉતાર કરે છે. ઓય આઈ જાઉં, હું ઓય આઈ જાઉં કે
હા, બેસી જાઓ.
કાઢવા દે. અમારા માણસો મેલવા આયા જ ના હાજી. બોલો શું કરવાનું? જો મોહામાં જ્યાં લાલે ટોપાને આ પેલો ગોમનો મુખી પંચાયત શાળા બ્લાડર ગોમનો બાર ગોમમાં જાય છે સુમાભાઈ. પણ મારો છોકરા રૂપિયા લેવા જોઈએ છે, એક જ છે તોય દેખાય છે. હે અને પેલો ગપુરિયો દોઢ ફૂટ્યો છે ને, આ ખોવરાઈ ગયો છે, એ જો ખોવરાઈ ગયો છે મારે ઓળખ્યો. જોજો વારો, મારે એકલા જવું પડે. હું મારું ઓળખ્યું ઇજ્જત જાય એવું કરી બેની છે. બોલો હું કરવાનું મારે હવે? આટલી અવસ્થા ભાઈ હું ગામમાં આવે લે. હા પુરાજીએ હું જોઉં આ શેરડી મેં તો દેખવા દે આવતા જોઈ લો. હું ને ઢોરો કે સાપડામાં ને તમને ગયા લે. અલ્યા હિયાળો કે હિયાળો, હું કઈ રાહ જોઈ રહ્યો છું.
એવું સાધન કર્યું કોઈ?
ઓવા.
શું કર્યું?
આ લાવી દીધો એકો.
આ એક લે.
ઓવા.
આ એક કામ હવે બેસ્યો.
બેહું જ પડે ને.
એટલે પૈસા નહીં?
અમારે વેવાને રહ્યા ને એ બેણો આવે છે કે સાધન હેડે એવું ના કે હું એકો લઈ લીધો કે હેડવું ના પડે.
એટલે બધા બેણોમાં જ વાવે છે, કોઈ રોડો પર થોડો વાવે.
એક મુખી.
બધા બેણોમાં જ રહી એ તો.
પણ એ તમારે હેડું ભાઈ જીપકા ના હેડી ગયા કોણો ફસાય રે.
લે, તારા પાસે પૈસા નહીં હોય બોલ.
એ મુખી ગોપાલ, તમે જો, હું નહીં આવતો.
ચમ?
અલ્યા વળી એકામાં બેસી તે વળી આવડાય મારા ઓળિયા. આ એકો લઈને હેડો તો એટલે હોમાં જાય તો શરમ આવે.
આ શું કે હે?
શું કહે છે?
કે કા હું નહીં બેહું, મને હા તો એમ કે હે.
અલ્યા પર કોઠા પડ્યા છે ને ગાડીઓ ના હેડી, ગાડીઓનું નુકસાન હોરાઈ દો ને કલર ઉડ્યા. કોઈ વેપારી ને ગાડી વેચવી ના વેચાય. એકે મૂકી કીધું એકો લઈ લે ને તો રેતમાં હેડ્યો જાય, ફસાય ને કોઈ ને.
તે એકાન ટાયર ટ્યુબ વગરનું હે?
કમ્પ્લીટ છે. આ છે ને એકો.
તો આને પેન્ચર ના પડે તાણે?
ના જરા ના પડે.
હા, ભાઈ.
રસ્તો બનાવેલો છે.
એ હો ભાઈ, એ કોટા આવે ને એ કણો કદાચ એવું જ અને ગાડી પેચે તો અહીંથી ગાડી માથું ઉપાડી દો.
હા હા, ગફુરિયા હું કહે છે કે ગાડી માથે ઉપાડ. એ કે હવા મને દયડું નહીં ઉપાડ કે ગાડી માથે ઉપાડ ઉપાડ કે મુખી આરે.
આ તો ઉપાડી જાય.
હે?
પેલાનું જી છે ના મોય.
પણ એમ કરો, આ છોકરાને રૂપિયા આલો આલાવો પડો કરનારે અને સંજી સંજી મારા ઘેર આવીએ ને હેલ્થ જવાનું થાય ને તો ટેમ્પો કરી લે. હો, એમાં હું ચિંતા કરો છો તમે?
હવે હાલ એકો કરે ને પછી ટેમ્પો ચોથી કરે, ચોથી લાય કુક્કા.
ના, તમારા મિત્રો કોમમાં આવશે. છોકરા પણ એક છોકરું પરણાવે, તમારા કોઈ મને હોય.
અલ્યા આ રહ્યો ને, એ તમને દલ્લા બતાવે છે. એ વખત શું કરશે ખબર છે? ઊંટ ગાડી કરી છે.
તે ઊંટ ગાડીમાં જવું તો પડશે કે આપડા અહીં આયેલો છે.
તમારી ઇજ્જત વાલી હોય ને તો છોકરો પૈણા ને મારા આબુ ના જો રૂપિયા લેવા જાવ છો ને કે હું તો મારા ઘેર જઉં છું.
અલે તમારા શિયાનો હાલવાનો, મારા શિયાનો ના.
અલ્યા લોસો મારે, મારો જોરદાર મેં લોસો માર્યો. રૂપિયામાં છોકરાને હાલવાનો છે અને મેં લોસો જબરો માર્યો છે. પોનામ કેશોરે લોસો જોરદાર માર્યો છે. પણ ગમે તે કરી મને લઈ તો જવા જ પડશે. એટલે ભાઈ ગમે તે કરો, મૂકી હેડો હવે બેસી જાઓ, મોર થઈ જાઓ.
હાલ તો તું રિહાન હેડો તો હેડો, તાર રિહાન જતા રહીએ હવે.
ના ના ના, ખરાબ લાગે.
ભૂલી ગયા તો હું.
ઓહો, એવું જ લાગ્યું મને.
અલે હાલથી જીભ વળવા માંડી છે, ઈ હું નહીં વળે.
ઈ તો વળી જ જા તમારી.
જે મારી વર્તીને માથું પકડાય છે, એમ થઈ જાય છે, કેમ થાય છે મારે?
હવે એ પકડાય કે પેલા ખિસ્સામાંથી પૈસા પકડાતા નહીં, હાથમાં એ નહીં આવતા. આ એકું કરે અને આપણી ઇજ્જત નું હું થાય લે ઈ?
બધું તમારે કરવાનું. હું તો શેઠ પગોતી બેસ્યો, મને કોઈ હરમ પોણીની અલે પેટમાં તઈ ભાઈ છે તો.
કે આ રૂપિયો હાલવા એકો લઈને આયા હે તો વિવાહ કરવા હું લઈને આવશે? અરે
લ્યા, આ તો લોભિયો છે, મને પૈસો કાઢવો ને મરવું બરોબર છે.
હવે અવસર આદર્યો હે કે રૂપિયા હાલવા તો જવું પડશે કે?
કે આ કંજૂસ મારવાડી હે કે તમોન.
અલ્યા એવું ના, તમે ઠેલું તમે હારે જો કપૂર, મારે તો મનમાં નહીં એવું.
એટલે ઠેલો હાય શું કરવાનું?
જેને હાલવા એ હાલજો, ટકાના કોઈના નાસ્તાને ફેવરીને હાલવાના એ તમે હાલજો.
હા, પણ મોય પૈસા હોય તો આલીએ કે.
ખાલી ઠેલી આલવાની.
ખાલી ઠેલો આલ દે, હું
ના, મૂકી એવું નથી, બસ મારા ગુદામ રહે.
બેહાન કરજો હેડો.
લે બેહી જાઓ, ના લાડોમાં બેહી જાઓ હેડો.
બેહો હેડો લ્યા.
તમે પેલા બેહો.
ભાઈ તમે બેહો, ભાઈ તમે બેહો.
ના, તમે બેહો તો તમે બેસશે.
પેલો
નજર પડી જોઈએ કે ના વિવાના ભાઈ આવે છે એવું દેખાવું જોઈએ. લેડો બેહી જાઓ બધા હેડો.
પણ તમાર જેવો એક હેડ પર
અરે ભાઈ લૂંટણ નાખજે.
બેહી જાઓ. મૂકી બેહો, મૂકી તમે બેહી જાઓ.
ના આવે લ્યા.
મૂકી બેહી જાઓ.
એટલે બેહો કે. ઓ તારી હેડો ગાડી જેવું હલ્યા તો જબરદસ્ત હલ્યા.
હા, આવે એવું છે?
ગમે તે કરું, છોકરા રૂપિયા લાવી જાય ને પૈણા ઘેર બહાર ઘેર લાવ ને હો કે ઠેલામાં જતા પછી મારી એને જરૂર નથી. ભાઈ બેઠા, ભાઈ તમે બેસી ગયા, બેસી જાઓ જલ્દી, બેસી જાઓ જલ્દી, હેડો બેસી જાઓ.
બેઠા લે.
અલ્યા તમે બેહો ને કે તમે રહી જાઓ તો રૂપિયો કના આલશે હવે તો?
રૂપિયો હમ હાલવાનો છે. દર.
પણ હવે આમાં તો રૂપિયો આલ્યો નહીં.
મારી નાખે, આપણે જ નહીં આબુ.
હા?
ના ભાઈ, આ તો ઊંચું થાય.
મુખી એવું માની ના નાખે, થોડા આગળ બેહો, 2 ફૂટ કે ઉલરા ને એનો આગળ વજન જુએ.
અલે હાલ હમણાં ઉલર્યું હોત.
લા મુખી બેહો કે યાર,
ના, મારે ના આબુ, જો લે તો તાર લાલ લે.
ગોમની વસ્તી સગડોઈ જોઈ મારી તગલા જુએ, બેહી જો ભલા થઈ બેહો કે યારો.
ના, માર ના આબુ.
લાલા છે મારે આમ કરે છે.
આ ઘરથી ઊંચું થાય છે એટલે નોણાવટી રૂપિયો ને વજન હેનો આટલો બધો.
કઈ
આગળ આવે ને તમે મોરવી થઈ ગયા હો
હા તો ગુજામાં 10,000 લીધા ચાલશે.
તો રૂપિયો આલો 10,000 કરવા
અલ્યા આટલું બાની જરૂર પડે તો આપણે કણાઈ ખોલવા જાય.
તો પૈસાનો વજન છે. આગળ બે એટલે એક ઉલળા છે.
પેલા કપૂર બેહાડે કે કપૂર છે અમારી યાર પર આ આવડા દપની ડમચી નાહી જા,
અલ્યા પણ 10,000 લીધા હોય તો ગાડી કર કે તાણે હું એક શું કર્યો હો આવો.
પણ હેડે એવું નથી.
હું ના હેડે તો ગાડી ગોમમાં મીચીને જાવ હેડતા હેડી ગાડી તો લે, મારે તો નહીં આબુ ન હોય.
અરે ચાલ નહીં હેડા, માથા ઉપાડી લેવા કઈ કે ગાડી.
ગમે તે કઈ ઇજ્જત કાઢો મૂકી. તમે ગોમમાં સુધારો, મારા કોણ મારા વે કાઢો તો મૂકી ગમે તે કરો વાત મારી મુકા મારી ઇજ્જત કાઢો. આપણા બે કોકરા હમણાં કરો પોત થઈ જાય કોકરા. અરે વસ્તી વાતો કરશે કાર મારે બે જજો હેડો જલ્દી બેહો.
અલે તમે બેહો, આ મોટા કોકરા ના થાય એના મોરી.
હેડ જે તાણે હેડી.
આ 10,000 તો હજી લાવ્યો તમને ખબર નહીં.
આ ઉલડી ના બા.
બેહો સોના મના.
હા
ઓહો તો એ તો મને ખબર છે.
આગળ બેહો.
બેહો આગળ બેહો ને કે હું લાવી બે લાવશો બહાર રહીને.
જો કોઈ વસ્તુ ભૂલતો નહીં કે હું પાછો
એ તો તને ખબર હવે. મજા આવી જાય લે, આ તો જબ્બર તાણે
આવી મજા તો ગાડીમાં ના આવે લે.
કઈ બોલતા ના મને કઈ બોલતા ના મૂકીએ.
ગાડીઓ ના આવે હેડો. એટલે તને તો જબ્બર બોલ્યા.
અલ્યા પણ આપણો શું થાય હોમાં એટલા માટે બોલતા હતા અમે.
વાત તમારી સાચી છે, પણ હું આપણે ગેલ ગેલ નશે પાછો.
હોમ વાળો વેવાય શું કે રૂપિયો આલવા આવું લઈને આયા હે તો વિવામાં પણ શું હશે?
હા
હું લઈને આવી તો અમારી તારા હાથે તો અમારી જ જાહે
અરે ઇજ્જતની 15 વાલી ના થાય.
પણ તો ગોમમાં રાખીએ, ગોમમાં રાખીને એ કઈ આપણે રોડ રોડ ગાડી લઈને જાઓ બસ બનાવ્યો
હા અમારી મૂછો ઓકળીઓ નેથી ના તો એટલા માટે કહીએ છીએ.
તાણે.
મીઠા વાદ્યું ભાઈ.
ઇજ્જત નું શું થાય આપડી? આ જેટલું છેટું છે, અલા જેટલું છેટું છે.
એટલે પેલો પડી ગયો ગફુરિયો.
હા
એ
પેલો ભાઈ ઉભું રાખો.
અલા ઉભો રાખજો રૂપિયો પડી ગયો તમારો, બધું લઈને બેઠો છે રૂપિયો.
ઓહો, જો કે પેલો
એ મૂકી હેડો, મૂકી હેડો.
હા આયા લ્યા.
આ શું તાણે કર્યું છે આવું એકલું?
અલ્યા હાથમાં ઉધરી જાવ થયું.
ઓના કરતો તો ના લાયા તો સારું તું લ્યા.
અલ્યા
તાર ઉપર જ હેડ્યું છે ને, જો કે તાર ઉપર હેડ્યું છે.
અલ્યા
કર સીધો કર.
એ કાકા, એ કપૂર, તને બાજુ નહીં કે વધારે?
અરે વાજી તો આપણે શીરો મોડો થાય છે, જલ્દી
અરે ભાઈ,
હે
હેડો કે લઈ લો જલ્દી ફટાફટ.
અરે પડતો છે યાર, અશોકાનો પડતો છે, ભમેડા આયા.
હે બસ હવે મારા
એટલે ભમેડા કે વગર બેહેરો કે હાઈન તાણે?
એ મુખી મુહૂર્ત ખરાબ છે મારું ઓળ્યું મુહૂર્ત મોટા
હરખા બેસતા હોય તો
મને એવું જ લાગે મુહૂર્ત તમારું ખરાબ છે.
બધા. હે તો મારો વે ના મારે તો
ઓવે અરે હવે હના બેસી બેસી વળી એકામો
તમારે બેહારા પડશે બા ગમે તે કરે.
આ તો મારાથી નહીં ગોઠી હવે.
નાના ટોપર
આવાન તો રૂપિયો હલાય, શકન જોઈને તો રૂપિયો લેવો તો.
એ તો 9 વાગ્યા કીધું તું, પણ આ તો 10 વાગવા આયા.
આ 10 વાગે રૂપિયો લીધો એમાં દાંત વાળો તાણ.
લે, તું જ ઘેરથી જલ્દી નીકળ્યો નતો ને તારે.
અલ્યા તમે રહ્યા ને લાલા ટોપા મને ધમકી આલો, તમે તમારા ઘેર હું શિયાળો છે એ જલ્દી નીકળ્યા જ ને મારે મને બોલો હતી.
અલ્યા રૂપિયો કને શિયાનો હાલવાનો? મારે શિયાનો?
આ મારે પણ ભાઈ જીતી રૂપિયા લાય.
અરે પણ ઉતાવળ તો તમારે કરવી પડે કે.
અલ્યા 5 વાગ્યા ઉઠ્યો હું તો કઈનો અલર માં પગે કડવાયા છે.
અરે અરે, અરે, દુખાય.
એ
હે શીરો બનાવે, શીરો ચોખા જીનો.
જે હટજે ભણીએ.
મારા ઈશ્વર નહીં ગાવા, મને ઘેર પકડો.
અલ્યા બે
હટજે, એકમ બે હાથ દઈએ.
અરે ના, મારે એકામાં નહીં બે આવું યાર.
અરે એ બે એ કપૂર બે
અલ્યા વચ્ચે બિહારશો
વચ્ચે વચ્ચે.
હાલો કે
પડી જવું યાર.
અરે છેલ્લે બેઠો તો એટલે જ પડ્યો.
તો ચા પીધો તો નતો પીધો?
અરે
ચા તો પીધો તો યાર, હું તો પડી જવું. એ ઊભું નહીં રહેતું ડોયા.
એ તો બ્રેક પેલી ઓછી આવા થઈ ને.
એ ભાઈ ભૂરાજે ભૂરાજે
જતો મત રહેજે, લાય પરુણો હો અધર કરીને વચ્ચે મેલ લે.
ઓને વચ્ચે લાલ્યા, ઓને વચ્ચે બે હારો ને રોગો મેં આપણે આવશે પાછી.
લે
લા હા વચી વચી રો વચી.
હા, એ વચ્ચે બે. તમે ચેડી બેહો.
હું આ ચીડી બેહું છું હાલ જ. મૂકી દે બેસી જાય આગળ.
મને આગળ જવા દે.
હવે રૂપિયો હાચવજો પાછો, નકા મુહૂર્ત છે ને બહુ આકરું લાગે મને.
હા, ગોળી જેવું મારે જબરજસ્ત મજા આવી જાય.
મારો મોભુને કમ્પ્લીટ કીધું તું કમ્પ્લીટ છે અમોને.
હેડો, આપણે તો આવી ગયા ઠેકોણ.
પણ તમે ટેમ છે હાજર ના રહો એટલે.
ઓય વગર બેજો લે.
હા, કદમ વચ્ચે બેહાર્યો હવે નહીં પડે.
હેડ.
અરે વાનાવું થયું?
એટલે આ બ્રેકો મારે લે.
દઈ
અરે ધણી જેવો જ છે, મુહૂર્ત મોટો લાગે.
ઓ પોઈન્ટ દોઢ થયો તમે, પોઈન્ટ દોઢ થયો તમારા.
ઓહો ઓહો, ઓ અમાર ડીઝલ નો શું તું ભાઈ?
હા
એટલે વાના આટલી ખબર નહીં તો ડીઝલ થોડું આવે એક કામ.
ક્યાં
હા, રે ડીઝલ નો જેલા પી જેલો લાગે છે.
તો હું કરશે તાના હવે?
હવે નહીં જાવ, રવા દો.
જ્યાં અરે ચાલતું છે વાત
અલ્યા પાછા રાખો, આ રૂપિયો બગાડ છે તો હગુએ નહીં થાય.
એટલે આ નેટ જોડ્યું તું મેં કલેશન.
અલ્યા એમની રે હે, અને આ હગું તોડી ના ખાય છે. અને જોઈ તો કોઈ નહીં રહેવા દે.
હગુઓ હગુ આ મુહૂર્તમાં આ થયું ને બધું હગુ એ નહીં રે લે.
મને લાગતું નહીં આ જો વિવાહ કરે ને તો 4 દાડા જાય અને છોકરું બહેર્યું નહીં રે તારે.
અલ્યા આ શું કરવાનું મારે હવે બોલો. હા ના કઈ માણસો લાગ હોય કઈ આટલું હગું કરાવી દઉં મેં નેટ હગું કરાવી દઉં બોલો.
એટલે હાલ વળતી વેળા કરો, ન તો હગું તોય થાય નહીં.
હા
અરે મેં આવે લ્યા.
જો
ચોકડ મેં આવે હતી, મેં આવે.
આ ભર શિયાળે તો મેં જોયા છે,
આ સોટા પડી તો સોટા પડી.
અલ્યા એ કપૂર આ તો પેલા ફુવારા હેડે છે, ઓનલાઈન વાળા ફુવારા હેડે છે.
હા,
એ બોલે ઈના સોટા ઉડે છે.
પાછા ન વળો, ન તો
પાછા વાળો લે.
એ મુખી ભુરાજો ભાઈ,
આવી વેળા નહીં આવે કદી.
એ મુખી શું કરશો?
આ તો ન મેળ આવે આવી રીતના તો. પાછા વાળો નકા ખાથી રહો, રૂપિયો આલ્યા વગર ને રહો.
હા
તાણા તો
અને ગોમમાં ભાઈ વાતો નહીં કરે કે પાછા આયા રે લડાઈમાં આયા હું વાતો નહીં કરે
કોઈ વાતો નહીં કરે. એ તો કહેવાનું કે આલી ના આલી ના એમ કહેવાનું.
તો ચિંતા તારે ના એમ કે તો
અને કોઈ વાંધો નહીં, બીજું કોઈ કહેતા નહીં આવડતું.
કે આવો કોઈ પ્રોબ્લેમ બન્યો તો એટલે બંધ રાખ્યું અમે.
હગન હગે.
તારે.
હા.
હા, મારા મકાન બેહી ગયું. હગન હગે મોત પડી ગયું છે.
હા, અપશકન થયું એટલે અમે રવા દીધું.
પાછા આયા, ફોન આયા વાટમાં અહીંથી.
લેવાની રોજેલું હું થાય? એ રોજી છે એનું હું થાય?
રોધેલું તો કદી ન બગડે.
એ તો એને
એટલે આપણે મહેલાન કોઈ ખાય ના કે અંતનું મરી ગયું તો કોણ ખાય?
અરે આ તો કહેવાનું કોઈ ઇજ્જત ન જાય આપણી એટલે.
હા.
કહેવાનું ખાલી હેડો પાછું વાળજો તો એને.
અલા આવો ને આવો ભોળો કઈ જો રે તું.
અલા ભાઈ સોમભાઈ, પાછું વાળજો ગાડું, પાછું વાળજો આપણું.
આજ મેળ ના આવે, શકન નહીં થતા.
મજારી આડી ઉતરી હતી, હવા કહીએ કાબરી મજારી આડી ઉતરી હતી.
તો પેલા તાણે સુસાઈ ફાટવું હતું કે મંદાણી મારા આડી ઉતરી હતી કાબરી.
અલા મમ્મીએ
હવે કાબરા મન્યાળા જેવો તો તું છે, તો મન્યાળી આડી ઉતરે તને.
આ વળી હતી અમારે રસન દૂધ પીવા જઈએ રીએ.
એટલી ખબર નહીં પડતી તો મારા જેવા મનાળાના મન્યાળી આડી ઉતરી પાછા વળીએ.
અરે એ આ પાછું જમ વાળો.
એટલે આ એ હગાન ટાઈમે દારૂ પીને ચો આવ્યો હલ્યા? એટલે જેટલું નોસીને આવ્યો તો.
હું જો પીધું ને.
અલ્યા એવું હુહાળ ગાળા ને એવું ચેવું મેકાય છે.
અરે પીધું જ નહીં અત્યારમાં યાર.
આ તારા બલ્લ જ હોય ત્યાં ગાડું પાછું વળ્યું.
આ કઈ ચમ પાછું વાળ્યું?
આ ડોગલી મારીને આવી મો.
આજે તમે જો હું ઉતરી જાઉં તારે એવું હોય તો.
હવે તું આના લીધા વગર જઈએ તો એ લોચો હોમાં
તાર લોચો એ રહ્યો છે.
જો આ જો રૂપિયા આવતા હોય કે ખબર પડે જો.
કે તમાર ભય લાવો.
તને ખબર છે કે મારા વગર રૂપિયો અલાય નહીં, એટલા નાટક કરીને આવ્યો નહીં.
એટલે પછી તો હાલ એ દાડા હું પીને આવ્યો તો એ દાડા પાછા વળ્યો.
અરે એ દાડા તો હોજથી પકડી રાખ્યો
વધી રાખશો.
શું કહે છે અરે અમારા ભાઈ, શું કહે છે કપૂરીઓ?
કે હાથે કરીને પીને આવ્યો છું હું.
એને ગમતું નહીં હોય ને.
એ તો તમારા હાથ ચપ્પો પડે હોજે.
એને તો હું ઘેર જઈને ચટણી કરી નાખું, એ ખબર નહીં હોય મારી. છોકરા છોકરું હાટું મજા ચાલશે, પણ હું જીબ્બા નહીં દઉં, મોવાની જીબ્બા દઉં.
એ એ એ હું કે લે એ આ હું કે
આ શું કે છે?
ચટણી કરવાનું કે છે?
એ તને ખબર નહીં.
ખબર નહીં પડતી,
હું હગું ના થવા દે, તને ખબર નહીં.
અલા અલા એ પી ગયો હતો, તમે તો પી
ખબર પડતી ના?
છોકરાનો હગો કરવા જોઈએ
ગયા કે?
ના, હું નહીં પી ગયો.
છોકરાનો. અને આ ભાઈની ઉંમર કેટલી થઈ છે, કદી હગાનું નોમ લેતા નહીં, કદી ના થવા દે. હગું તું સમજે છે તારા મનને.
શું કહે લાલ જેટ પર?
હે
હવે જે કે હો કે તો હાલ લઈ લ્યો ઘેર.
ઘેર લઈ લો હડો.
હવે શું મોઢે ગામમાં જાહો એમને બધા બારા તમે કહો છો, પણ હવે
અલ્યા હમણાં તો કીધું.
હગર હગર મારી જાય એમ
હા, આવો પ્રોબ્લેમ થયો છે.
એ તો બોનું કાઢવું પડે તારા.
અરે તારે જો મોઢું છે
ધમકી આલે ના બોલે યાર.
ભાઈ કે હું મોઢા જાઓ, તારે જો
એ
આ રહ્યો ને, આ તારું કાળું મોઢું કરવા જ ફરે છે.
મોઢું છે.
મેળ પડે તો રિયલ થઈ એનો ઓળ કરીએ પરો અને પછી આપણે બધા ના જાહો.
એવું ના કરાય લ્યા.
તારા હું યાર હારા કોમમાં લોકો વાળા આમ ચિયો બિંદાઈ વાતો કરતો હોય છે.
અરે કોઈ દાડો ભાઈનું વિચાર્યું છે લે,
હવે
જોયું? હવે તારો ધોળો આવી ગયો અને મોહન જવાની તૈયારી થઈ ગઈ તારી. અને તારી વાત તું શું, તારા હવે રોટલો પૂછ્યો હોય, તારે કટકો રોટલાની ચિંતા રાખવાની હોય અને પેલો છોકરો ઉછળતો એને પરણાવું છે, એની તને ચિંતા હાની છે તારી રાડ હેઠી મિલકે.
તું ધોરણ કીધું કાલ તો જવું અને બાલ ને દાઢીને કાળી મેચ કરાવીને આવો ચાલ ડાય મરાઈને પછી તો નહીં કે ધોળવાનું તું રે બાબલા જેવો બનીને આવું રે.
મુઠામાં એક દોત નથી, દોત મુઠામાં અને પરણ્યું છે.
હા.
હું ટીલો તો અણશે મને.
આ તો બાલ કાળા કરશે.
તે પણ હોભળ કે એને જોગ હોય તો જોઈએ કે ચોક.
એટલે નેટ મારા છોકરા મેં પાડે ને ચો એને જોવું મોહળમ ગાલું.
એ તો એ નો પેલો મેળ પડશે ને તારા તારા છોકરાનો જ મેળ પડશે એવું લાગે છે મને તો.
પણ હવે એના ચોક તો ડોશી મળે.
તો ડોશીએ લાઈ યાર.
ભલે મોહળમ જાય ગમે તે કરે, એને ભલે તોળાઈ કાપવો પડે પણ એનું હગું આજે નહીં થાય. અને હું શું થાય કદી નહીં થવા દો, ભેડો માર દો કે વાય આવે વાય.
આ એ જબર જીદ્દી લો હો, ઓને પકડ પકડી છે.
બે બે ભાઈ છે કે પાછા આગા
આ કે ઓનું નહીં થાય દેવું, આ કે ઓના શિયાનું નહીં થાય.
શિયાન ન થવા દે.
બેનો આમ જબ્બર ઓકળી મારી હો.
હા, હું શું ગોમન જવા દે, ઘેર જવા દે તો પેલા વેરો પછી મને કોમલ્યું રાતી અને ઓના તો પૂરી એવો હા પેલા લકડીઓ પાછી હડાની.
તમે જબ્બર પુત્ર છો પોનાનો હો. એવું પોનું માર્યું છે ને કે કોઈને ખોલે એવું નહીં ખાતું, નહીં તારા છોકરાનું ખોલે, નહીં ઓનું ખોલે.
મૂકી દે ગોમમાં બધા રસ્તા કાઢો છો પણ અમારા ઘેરા ઓટી પડે તો રસ્તો છે કાઢો લાલા ટોપર.
પણ મને ચો આવી ખબર હતી, તો વાત ચો કરી હતી.
અલ્યા વાટી હું કાઢા, તમે વાટી જેવી મારી છે ને.
એ વરણા કે યાર તમે બકવા કરાવના ઘેર હેડો પછી તમારી વાત છે, ઘેર હેડો તમે.
ઘેર હડો ઘેર.
લઈ લ્યો.
હવે વસ્તી ચાકડી ચડાવશે કે વરભાઈ હું પાછો લઈને આવી એમ કે હે વસ્તી ના એ ના બાવળો ને એમ કે હા રે જઈને તો
એ તો એનો રસ્તો આપણે કાઢી હડો.
લે બેજો તારા બધા બેજો આગળ લે બેજો.
લે હડજો હડો.
તું ઘેર હેડ, તું ઘેર પછી તારી વાત છે, તું ઘેર હેડ.
અલ્યા પૂરા ગયો લ્યા.
આ પેલી
મને કહે છે કે વાને તો કહીએ કાપવો છે ને દાંતવો છે, તું ઘેર હેડ વાળું તું દાંતે છે, મને કેમ હું તને દાંતું છું તને ખબર પડે.
આગળ બેહો અમાય.
હા,
ના તો ઘેર જઈને બધો પ્રોબ્લેમ તમારો સોલ્વ કરીએ હડજો.
હવે તમારી વાત ઘેર હેડો છો ને મને.
ઘેર હડો.
મારું ઓળખ્યું સપનું એક મેં જોયું હતું કે નાની ઉંમરમાં છોકરાને બાબલો રબાની હું જઉં, મારે પણ ઠીક જેવું નહીં રહેતું કે મારું સપનું અધૂરું રહે એવું મને લાગે છે. ગમે તે કરો લાલા તો
પણ આ સપનું તો તમારું વાળા જ પૂરું નહીં કરવા દે.
તમારું ભાઈ તમારું સપનું પૂરું કદી નહીં થવા દે.
હવે તો છોકરો એમનો ઓટો મારી જાય, હું કાલે બફે જતો રહ્યો પાછો.
ના ના, હોટો તો નહીં મળે.
હે
ઓનો તોડ કાઢશો હું કેવું મુખી?
થોડો કાઢવાનો જ છે એનો તમારો બેનો હોય.
તો શિયાળા મારા ઘેર જમા નાખો, ખાવા પીવા માગશે હું કરાય, પણ એનો રસ્તો તો ગમે કાઢો વચલો.
અલા એવો કોઈ નટ નહીં જે આ મુખી જેવા ખટે ખોલ્યો નહીં.
હે
ખોલશો
હા ખોલીને બતાવો.
અરે એ એને એવું સપનું જોયું કે મારા છોકરાનો બાબલો રમાડી દઉં. અરે આ એવું સપનું છે કે હમણાં જોયું કે મારા ભાઈના છોકરાનો રમાડીને જવું.
પણ એ તો લખણ જોવી કે.
ગામમાં આડા અપલા કરે છે. ચિયડો બાપ એના માથામાં ટીલું તોણે.
વાત કહું, અને ચમદાઈ પહેણાયો નહીં.
દારૂ પી પી ને અવસરમાં ધમાલો કરે હારે તો જો ત્યો.
એવું કરે છે?
તે હું તો ઠપકા વસ્તીના હોબળેમાં મરવા જતા રાતને મરવા નાઠો તો બોલો ઓના ઓના બદલે.
એવું ના કરાય.
તાણે.
આવું પગલું ના ભરાય.
હવે એનો રસ્તો
ઓનો ગમે તે રસ્તો કઢાય.
હે?
એનો રસ્તો આપણે કાઢીનો છે, હડો.
તે ગમે તે કરો, રસ્તો કાઢ કાઢો, ગમે તે ફોજ પડતા પડતે.
કાઢીનો જ છે, આજ બે જણાનો કેસ ફાઇનલ કરીને છે, હડો.
હારું તાણે.
હડો.
હેડો તાણે.
ઓ આના મેં બુદ્ધિનું બીજડું નહીં.
વાત સાચી છે.
તો તમારામાં જાજુ નહીં.
અલ્યા, મારા વગર તો જો અમને કેવું છે, ડાયાબિટીસ દુખશે કે અસી બંધ ટપણી પડી છોકરું હોડું રે પરિણામે જમીએ એના છોકરા આ બીજા રે માલ છે.
આ ઓના લીધે તમારા છોકરાનું હગું જલ્દી નતું થતું ને.
અરે ભેડા, મારા ભેડા.
એ જ તાણા, આ તો ફોનાના બે બે એક જેવા જ છે લે.
એટલે બે બે નંગ જ છે.
એ બે બે નંગ જ છે.
બીજું નહીં ઓને બુદ્ધિનું કે નહીં ઓને?
ઓનો નહીં, ઓનો
હું માણસો માટે ગળાયેલો છું, માણસો ભેગા રહેલો છું. એ કે હું ઓના બોલતો હું ઓલા હેડે જઉં છું.
બાપ તમારો પોનો ખરા, પણ તમને પોનું ન હમાર્યું, નકર સુધરી ગયા હોત આટલી વાર.
હે?
ઓવે.
એ પોનો કે કેટલા પડ્યા છે મારા ઘેર?
એ પોનો ન મારતા, નકર તમારો કોઈ નટ ના ખોલે તો અમે ગાડી થોડી છો.
તાર હું કે પોના?
બુદ્ધિ ન થાય આલી બુદ્ધિ.
બુદ્ધિ.
તમારા ડોહાઈ તમારી બુદ્ધિ ના હાલી.
દૂધી તો ઘણી એવી વાળી છે, વેલડા વેલડા છે.
અલ્યા, આ તો દૂધી કેવા.
એ રહ્યો તાર, આ રહ્યો હાય.
હવે જબરે, એ, બે, હવે આ છે ને, મને તો પહેણાવાનો નહીં તો નક્કી થઈ કે મારી ઉંમર થઈ ગઈ, એટલે પહેણવાનું તો વાત છોડી દઉં.
શું છે લે?
પણ હવે છે ને, આ મારા ભાગની જમીન બમીન ઘર ભર બધું છે ને, હવે બધું વેચી મારું. નકા કાલ એનો છોકરો મારે મોકલ જમીન ઘર ને બંધ બધું વેચી મારું અને પછી તારા છોકરાને પહેરાય.